મિત્રો, હું રાધા રાઠોડ ફરી એક નવા વિડીયોની સાથે આવી ગઈ છું. તો હું આવી ગઈ છું કનુ આતાની વાડીએ. ત્યાં હું તમને ઘણી બધી વસ્તુઓ બતાવીશ. તો વિડીયોની શરૂઆત અહીંયાથી જ કરી લઈએ. ત્યાં તો અહીંયા ગાયો ભેંસોનો તબેલો છે.
ઓલી બાજુ ભીંડા છે, બધું બતાવે. અંદર માલ.
અહીંયા આવા ફુવારાની પણ વ્યવસ્થા મૂકવામાં આવી છે ગાયો ભેંસોને છાંટવા. અને ગાયો ભેંસોને ખવડાવવા માટે નિરાણામાં રાખવામાં આવે છે.
પાછળ ભીંડા ને બકાલું છે.
ચાલો, તો એક રાવણો પણ છે. અહીંયા એક રાવણો પણ છે, તેમાં જાંબુડા આવ્યા છે. એની બાજુમાં અહીંયા કારેલીના વેલા. પછી આનું નામ તમને ખબર હોય તો મને કોમેન્ટમાં જણાવજો. પછી લીંબુડી. ચાલો, તો આપણે કનુ આતાની મુલાકાત લઈએ આ વિડીયોમાં.
હું બોલું તું કે બોલો.
રામ રામ ને સીતારામ કનુ આતા,
બોલો બોલો બેન.
કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
શું આવ્યું છે તમે ખેતરમાં?
અમે ભીંડાની ખેતી કરી, બકાલાની ખેતી કરી, મગફળી વાવી છે.
અત્યારે તમે કામ શું કરી રહ્યા?
કામ ટ્રેક્ટર હલાવતો હતો.
અને ગાયો ભેંસો કેટલી?
ગાયું ભેંસો ત્રણ ભેંસું છે, એક ગાય છે.
ચાલો, તેની મુલાકાત લઈ લઈએ. ગાયો ભેંસોની પણ મુલાકાત લઈ લીધી. એટલે બધા મારે સારું મારે એમ જો એટલે બે તો છે, બીક લાગે મને. તારી નજર જોવે આ મને. બાપા બાપા,
એ હોય છે તું તારે. આ બાજુ હોય ને ખાટું.
બીક લાગે હો મને તો. ચાલો, તો આપણે આગળ જઈએ. અહીં તેમનું રહેવા માટેનું મકાન પણ છે.
આપણે પાછળ ભીંડા છે એનો સીન લઈએ બધા.
અહીંયા ગાયો ભેંસોને પીવા માટેનો એક નાનો એવો હેડ બનાવ્યો છે, કુંડી જે પણ કહેતા હોઈએ. ચાલો, આપણે ખેતરે જઈએ. પછી રાવણા ચડવાનું છે.
આ હાવ જો આવે ને તેથી તમને બોલાવી છે.
So beautiful, so looking go go. આગલા વિડીયોમાં અમે જોરભાઈની વાડી ગયા હતા, ત્યાં ઘણા બધા જાંબુડા ખાધા અને અમે ઘરે આવ્યા ત્યારે અમે રાતે ખાધું પણ નથી, એટલા જાંબુડા ખાઈ ગયા. પછી અહીંયા ભીંડાની ખેતી છે, શાક બકાલું ઓલપાન છોડ છે, ઘણું બધું શાક બકાલું અહીંયા છે. ભીંડા તેનું આપણે શાક પણ કરી શકીએ છીએ અને માલોને ખાઈ પણ, માલ એટલે ગાયો ભેંસો ખાઈ પણ છે, ખાઈ શકે છે. અને મને છાશમાં નાખીને ભીંડા શાક આવે. ભીંડો પણ આવી ગયો છે. મારી નજર તો અમે રાવણે.
ચાલો તો પછી એના બીજા પડખે પણ એક વાડી છે, ત્યાં જાય. પાણી વાળવાનું પાણી નથી વળતું, પણ ખાલી ખાડો કરતી. ચાલો તો આપણે આગળ જઈએ. ઓલ પણ જવું બીજાના ખેતર છે. અહીંયા ખેડી રહ્યા હતા અને હવે એટલું ચડાઈ પણ ગયું છે, એટલે મસ્ત છે, સોફ્ટ સોફ્ટ. ચાલો તો આપણે આગળ વધતા જઈએ. કેટલો પાણો આખો ઘા થયેલો એના જ ગયો. હાલો આપણે જઈએ. હાથમાં લઈએ ત્યાં ચકડા ચોર થઈ જાય છે. એ જમીન છે અહીંયા અને અહીંયા નકરું શાક બકાલું તેવું જ વાવે છે. અને તેમનું મકાન આખું તમે જોઈ શકો છો. અને હા, તમે જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને આપણે 1000 સબસ્ક્રાઈબર પૂરા થાય પછી આપણે જવાનું છે કિંગ ઓફ સાળંગપુર દર્શન કરવા, દાદાને દર્શન કરવા જવાનું છે ને. અને પછી 5000 સબસ્ક્રાઈબ પૂરા થાય ત્યારે તમારે હાટું સરપ્રાઈઝ છે. ચાલો તો આપણે આગળ જઈએ. આપણે કેડીએ ચડીએ, કેમેરામેનનું આદેશ છે. અહીં પાછા હવે કાંઈ વાવી ગયું નથી. સામે છે ઘણી બધી શાક બકાલો આવી ગયેલું. અને આવ્યા ત્યારે મેં જોયું હતું ગલકાના વેલા, દૂધીના વેલા, પછી ઓલા રીંગણા રોપ લાગ્યા હતા. મને તો લગભગ તો રીંગણા રોપ જ હતા. ત્યાં તમે જાય. હું ડેમે ગઈ હતી ત્યારે આવું મેં જોયું હતું, પછી જોયું નથી. અને નીચેની સાઈડ ક્યાં ના છે. ચાલો આપણે આગળ જઈએ. ચાલો નીચે ઉતરી જઈએ, આગળ જઈએ. અહીંયા જમીનમાં વાવવું હોય તો ઘણી બધી જે ખાતર હોય તેનું તે જોઈએ, પછી આપણે દેશી ખાતર પણ જોઈએ. અહીંયા ઓલા પછી આપણે વાડીની દેખભાલ કરવી પડે ત્યારે છે આપણે જે તેનું ફળ હોય તે મળે. સામે ઘણું બધું શાક બકાલું આવ્યું છે ને ઘણા બધા રોપ પણ છે. અને દૂધીના અને ગલકાના વેલા હજી નાના નાના છે. ગુવારમાં ફૂલ પણ મને નતા દેખાયા, ગયા નથી અને પહેલાં મેં તમને બધું કહી દીધું. ના જાય પછી જોઈએ શું છે.
ફૂટી ગયું. ગાય ભેંસોને ખવડાવવાનું એટલે ના શું કરવાનું કરી આવું. આવી ગયા છે રીંગણીના રોપ. મારી ઘરે પણ છે રીંગણાના રોપ. કેટલા બધા છે રીંગણીના રોપ, તમે જોઈ શકો છો. આવડે આ જગ્યા છે તે પાણી વાળવાની જગ્યા છે અને રીંગણીના ફૂલ પણ આવી ગયા છે. હમણાં ટૂંક સમયમાં રીંગણામાં આવી જશે ને. અમારા ઘરે તો આવા મળ્યા છે રીંગણા અને ગુવાર પણ અમારી ઘરે છે. તમને હમણાં થોડાક દિવસથી મારી ઘરની શેર નથી કરાવી, આવતા વિડીયોમાં જોશું આપણે મારી ઘરની શેર પણ તમને કરાવી દઈએ. આવી ગયા છે અહીંયા ગુવારે. ગુવારના છે ફૂલ છે, સોરી ફૂલ છે આમાં. ચાલો તો આગળ જઈએ, આગળ જવાનું છે. અને આની અંદર ઘણું બધું ઘાસ છે, સામેની બાજુ તમે જોઈ શકો છો. અને વાદળા પણ કાંક આવો રંગ આપી જાય છે વરસાદ જેવો. કાળા કાળા વાદળા થઈ ગયા છે અને સુરત દાદા વાદળા આડા છે અને દી આથમી ગયો છે ને હું તમને આ વિડીયો બતાવી રહ્યો છું. આમાં પણ ગવાર જ છે. પછી આવી ગયા છે ભીંડા. સામે પણ ભીંડા હતા ને અહીંયા પણ ભીંડા આવી ગયા છે. આ તમે જોઈ શકો છો, આ ગૌઢા થઈ ગયા છે અત્યારે ભીંડા. ઉતારવામાં ન આવે એટલે ગૌઢા થઈ ગયા છે અને એટલું બધું તે ખાઈ ન શકે તો તે માર્કેટમાં પણ વેચતા હશે. તમે કંઈ પૂછ્યું નથી. ચાલો તો આપણે આગળ જઈએ. આગળ આવી ધોરણ મને બહુ ગમે, વાડીઓમાં હોય આવી, કેટલું મસ્ત છે. ચાલો તો આગળ જઈએ. અહીંયા પણ છે રાધા. ચાલો તો આગળ જઈએ. ઘણી બધી ગાડીઓ પણ જાય છે, આગળ રસ્તો છે. અને આવડા છે ગલકાના વેલા, સામેની બાજુ છે આવડા દૂધીના વેલા. તો આજનો વિડીયો મારો અહીંયા જ સમાપ્ત છે. જો તમે મારા વિડીયો જોતા હોય લાઈક કરો, શેર કરો, તેવી જ રીતે નવા ઘણા બધા વિડીયો જોતા રહો. હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા રહો. જવાનું છે આપણે સાળંગપુર.